નમસ્કાર મિત્રો, અંબાલાલ પટેલ આગાહી કરતા જણાવે છે કે અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ચોમાસું ચાલુ થવાનું છે. સત્તરમીથી લઈને બાવીસ જૂન સુધી ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. અલગ અલગ જિલ્લાઓમાં બેથી ચાર ઇંચ વરસાદ પડવાની શક્યતા તેવી અંબાલાલ પટેલની આગાહી છે. તારીખ સત્તરમીના રોજ ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમ કે પંચમહાલ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ અઢારમીના રોજ વરસાદની આગાહી માટે સુરત, અમરેલી, ડાંગ, વલસાડ, નગર હવેલી, નવસારી, ભાવનગર આ તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં સાત દિવસમાં વરસાદ પડશે. આગામી ચાર દિવસ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી પૂર્વ અનુમાન છે. આ સાથે ચારમા દિવસમાં થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે પાંચમા અને છઠ્ઠા અને સાતમા દિવસે અમુક જગ્યામાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. ગુજરાતમાં ચોમાસાની ધીરે ધીરે એન્ટ્રી થઈ રહી છે. હવામાન વિભાગના આગાહી પ્રમાણે ત્રણ દિવસમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી છે અને ફરી ઓગણીમી જૂને ચોમાસું સક્રિય થશે. દક્ષિણના અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના વેધર મેપ પ્રમાણે સત્તર જૂનના રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગરમાં વધારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગના વેધર મેપ પ્રમાણે અઢાર જૂનના રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વધારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના વેધર મેપ પ્રમાણે ઓગણીસ જૂનના રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વેધર મેપ પ્રમાણે વીસ જૂનના રોજ વલસાડ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, ડાંગ, નવસારી, તાપીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદ થઈ શકશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જણાવતા કહે છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર બનતા, બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનતા હવે ધીરે ધીરે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. સત્તરમીથી ઓગણીસ જૂન અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે, બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બનશે.